નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું ફાર્મ અમારી વિઝિટ સિરીઝમાં આપનું ફરી હાર્દિક સ્વાગત છે. આજે આપણે ફરી અમારા બગીચાની વિઝિટ કરવા આવ્યા છીએ અને આજે બગીચા ધારકો હોય એને અમુક વસ્તુ મારે શીખવાડવી છે. હું થોડોક નજીક વયો જાઉં છું, ત્યાંથી શીખવાડું છું. હવે વરસાદ પડશે એટલે આ બગીચામાં ઓલરેડી એકવાર વરસાદ પડી ગયો છે. વરસાદ પડે એટલે એક પ્રોબ્લેમ ચાલુ થાય છે. એ પ્રોબ્લેમ વિશે મારે તમને માહિતગાર કરવા છે. વરસાદ પડે ને એટલે પાણી ભરાઈને અહીંયા ટીપું અહીંયા આવીને બાજી જાય અને ત્યારબાદ વરસાદ પૂરો થઈ જાય એટલે જે વાતાવરણ હોય એમાં રોગકારક રાઈનો દાણો હોય એના 10 ભાગના ટુકડા કરી નાખો, રાઈના દાણાના 10થી 15 ટુકડા કરી નાખો, એનો જે ઝીણું પાર્ટિકલ બને ને એવા પાર્ટિકલ હવામાં અવશેષો ફરતા હોય, બધી ઉડતા હોય અને એ રોગ પેદા કરે. આ એક પ્રકારનો રોગ છે અને એ જનરલી અહીંથી ચાલુ થાય અને ટીપ બર્ન નામનો રોગ કહેવાય. તો વરસાદ હવે વરસાદ થશે, વરસાદ પછી આ પ્રોબ્લેમ વધારે ચાલુ થશે. આના વ્યવસ્થિત નિયંત્રણ માટે હું તમને એક ડોઝ લખાવું છું. મેનકોજેબ પ્લસ કાર્બેન્ડાજીમનું જે મિશ્રણ આવે એ 35 ગ્રામ લેવાનું, સ્ટ્રેપ્ટોસાયક્લિન આવે એ 2 ગ્રામ લેવાનું અને મેજિક રૂટ છે એ 1.5 ગ્રામ લેવાનું. એનો વ્યવસ્થિત છોડમાં ઉપર વ્યવસ્થિત આખો સ્પ્રે કરો અને 7 દિવસ મૂકીને પાછો ફરી સ્પ્રે કરવાનો. એનાથી તમારા ટીપ બર્નના પ્રોબ્લેમ છે એ સોલ્વ થઈ જશે. એક બીજું, વરસાદ આવી ગયા પછી પાછા બહુ હેવી તડકો કાઢે, એટલે કે આ જગ્યાએ આજથી 7થી 10 દિવસ પહેલાં વરસાદ હતો અને પછી અત્યારે ફૂલ હેવી તડકો કાઢ્યો છે. તો હેવી તડકો જ્યારે નીકળે ને એટલે એક બીજી પ્રોબ્લેમ એ થાય કે થ્રિપ્સની સમસ્યા ઉદ્ભવે અને થ્રિપ્સના એટેક થાય તો એ કેવા હોય તમને કહી દઉં. આ પાંદડું જો કુકડાઈ ગયેલું છે, જોયું? અને આ નીચેનો ભાગ હોય ને એ કઠણ થઈ જાય. આ થ્રિપ્સના લક્ષણો છે. તો થ્રિપ્સનો હેવી એટેક થાય ત્યારે પણ થ્રિપ્સને કંટ્રોલ કરવા માટે માનો કે ફિપ્રોનિલ છે અથવા ઇમિડા ચાલી ફિપ્રોનિલ ચાલી છે તો એનો સ્પ્રે કરી શકાય છે. આ કઠણ થઈ ગયા, આ પાન છે ને એ થ્રિપ્સનો અટેક બતાવે છે. તો આવી રીતે વરસાદ થયા પછી અને ખૂબ તડકા નીકળે ત્યારે આ વસ્તુનું ધ્યાન રહેવાનું. પોતે જ વૈજ્ઞાનિક બનીને પોતાના ખેતરમાં ઓબ્ઝર્વેશન લેતું રહેવાનું. પોતે જ વૈજ્ઞાનિક બનીને પોતાના ખેતરમાં ઓબ્ઝર્વેશન લેતું રહેવાનું. અને હા, તમારે બગીચા હોય અને તમારે કાંઈ સમસ્યા હોય, તમારા બગીચાની વિઝિટ કરાવવી હોય તો એક નંબર ખાસ નોંધો, Greenland agri clinic, ખેતીનું આધુનિક દવાખાનું. અમે ચોક્કસ 100% વ્યવસ્થિત નિદાન કરી આપીશું, એનું માર્ગદર્શન આપીશું, કયા મહિનામાં કઈ ટ્રીટમેન્ટ કરવી એનું બધું આયોજન કરી આપીશું તમને અને સારામાં સારું ઉત્પાદન તમને કેમ મળે એના માટે એક નંબર નોંધો, 9723135955, 9723135955. અત્યારે જ આ વિડીયો તમારા એવા મિત્રોને મોકલો જેમને આંબાના બગીચા છે.